નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. ચાર ચાર બંગડીવાળી સોંગનો વિવાદ સંવાનું નામ નથી લેતો. આજે હાઈકોર્ટ આ સોંગ પર સ્ટે લંબાવવાનો નિર્ણય આપતા હજુ પણ કિંજલ દવે આ સોંગ નહીં ગાઈ શકે. હાઈકોર્ટે સ્ટે લંબાવતા કિંજલ દવે છવ્વીસ માર્ચ સુધી ચાર ચાર બંગડીવાળી ગીત ગાઈ શકશે નહીં. જો કે ઉલ્લેખનીય છે કે આ સોંગના કોપીરાઇટ મુદ્દે રેડ રિબન એન્ટરટેનમેન્ટ દ્વારા સેશન કોર્ટના ચુકાદાએ હાઈકોર્ટમાં પડકાર્યો હતો, કારણ કે સેશન કોર્ટ આ કોપીરાઇટના દાવાને અરજી ફગાવી હતી. ત્યારે મિત્રો, મામલો હાઈકોર્ટમાં પહોંચતા હાઈકોર્ટ હવે સ્ટે લંબાવતા હજુ પણ આ સોંગને જાહેરમાં ગાવા પર રોક લગાવી છે. આ અંગે વધુ સુનવાઈ છવ્વીસ માર્ચ હાથ ધરાશે. ઉલ્લેખનીય છે કે કિંજલ દવેનું આ ચાર ચાર બંગડીવાળી સોંગ બહુ જલ્દી લોકપ્રિય થઈ ગયું હતું. ત્યારે મિત્રો, આ ગીત પર કોપીરાઇટને લઈને રેડ રિબન એન્ટરટેનમેન્ટના કંપની અમદાવાદ સિટી સિવિલ કોર્ટમાં કોમર્શિયલ કોર્ટમાં કોપીરાઇટનો કેસ ફાઇનલ કર્યો હતો. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. ત્યારે મિત્રો, અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.